ગામની સીમમાંથી ગતરોજ મળેલી મૃતદેહની તપાસ હાથ ધરતા મિત્ર દ્વારા જ પૈસાની લેતી દેતી મામલે હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. ડભોઈ પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારા મિત્રને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ડભોઈ તાલુકાના પૂડા ગામની સીમમાંથી ગતરોજ પૂડા ગામના જ હસમુખભાઈ ભવનભાઈ ચૌહાણનો મૃતદેહ મળી આવ્યો હતો, જેની જાણ થતાં જ ડભોઈ પોલીસે ઘટના સ્થળે જઈ તપાસ કરતા મૃતકને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હોવાનું જણાઈ આવતા પોલીસે હત્યાની આશંકા હોવાનું તે દિશામાં તપાસ હાથ ધરી હતી. મૃતકના ભાઈની ફરિયાદના આધારે ડભોઈ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આ અંગે તપાસ હાથ ધરવામાં આવતા ફરિયાદી જયંતિભાઈ તથા મરણ જનારની પત્ની સુરેખાબેનની તેમજ ગ્રામજનોની પોલીસ દ્વારા પૂછપરછ કરતા જાણવા મળેલું કે મરણ જનાર રાત્રે તેના મિત્ર અને સાથે નોકરી કરતા મિતેશભાઈ વસાવા નાઓની સાથે ગયેલો હોવાનું જણાઈ આવ્યું હતું. જે બાદ પોલીસ તંત્ર દ્વારા મિત્ર મિતેશભાઈ વસાવા તથા અન્ય મિત્રના હ્યુમન સોર્સિંગ દ્વારા મોબાઈલ નંબર મેળવી તેઓના લોકેશન કઢાવતા તેઓના લોકેશન વડોદરા જિલ્લાના કરજણ ખાતેના આવતા હોવાથી પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી મિત્ર મિતેશભાઈ તથા અન્ય મિત્ર સતીશભાઈ વસાવાને કરજણ રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી પાડી બનાવ સંબંધે સઘન પૂછપરછ કરતા તેઓએ હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી.
હસમુખભાઈ ભવાનભાઈ ચૌહાણ નાઓનું મર્ડર થયેલાની વિગત જણાઈ આવેલ છે અને તે આધારે તેઓના ભાઈ જયંતિભાઈ નાઓની ફરિયાદ લઈ આગળની તપાસ હાલ ચાલુમાં છે. એ દરમિયાન વિગત જોતા તારીખ 20/2/25ના રોજ સાંજના 7થી 8 વાગ્યાના અરસામાં હસમુખભાઈ ઘરેથી કહેલા કે હું એમની પત્નીને કહીને ગયેલા કે હું આવું છું, મને ફોન ના કરતા. તે અનુસંધાને તે પછી તેઓનો ફોન રાત્રે બંધ થઈ ગયેલો અને શોધખોળ કરતો મળી આવેલા નહીં અને બીજે દિવસે સવારે એટલે કે ગઈકાલે સવારે તેઓની લાશ તેઓના ખેતરની જોડેથી જ મળી આવેલી હતી. આ આધારે હાલ ડભોઈ પોલીસ દ્વારા તપાસ ચાલુમાં છે. તપાસની વિગત જોતો તેઓને તેઓના મિત્ર મિતેશ નટવરભાઈ વસાવા નાઓ સાથે પરિચય હતો અને તેઓ બંને જોડે નોકરી પણ કરતા હતા અને પૈસાની લેવડ દેવડના કારણે આ મિતેશ વસાવા અને તેઓના જોડીદાર સતીશ વસાવા નાઓએ તેઓનું મોત નિપજાવેલાની વિગત જણાઈ આવેલી હતી અને એ આધારે બંનેની ધરપકડ કરી હાલ આગળની કાર્યવાહી ચાલુમાં છે.
પ્રાથમિક તપાસમાં પૈસાની લેતી દેતીના મામલે હત્યા કરી હોવાનું આરોપીએ પોલીસ પૂછપરછમાં જણાવ્યું હતું. ડભોઈ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ હત્યાનો ગુનો ડિટેક્ટ કરી આરોપીઓને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.